જ્યારે યાર્ડની અંદર ખેડૂતો પોતાની જણસ વેચવા માટે થઈને આવતા હોય ત્યારે અમુક કડદાકાંડ થકી અથવા તો વેપારી થકી ક્યાંય પણ અન્યાય થતો હોય તો હવે આ અન્યાય ખેડૂતો દ્વારા સહન કરવામાં નહીં આવે.
જોયા તે Morbi માર્કેટિંગ યાર્ડમાંથી સામે આવ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા Morbiના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના મુદ્દાઓને લઈને અને સાથે જ બોટાદની કિસાન મહાપંચાયતમાં ખેડૂતો પર જે લાઠીચાર્જ થયો તેને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો ત્યાં સ્પીકર લઈને પહોંચી ગયા હતા. સાથે જ તેમણે સામાન્ય ખેડૂતોની વચ્ચે પેમ્ફલેટનું વિતરણ કર્યું હતું. સાથે જ સ્ટીકરો પણ લગાવવામાં આવ્યા છે. આ સ્ટીકરોમાં આમ આદમી પાર્ટી એક ટોલ ફ્રી નંબર લોન્ચ કર્યો છે તે લખેલો છે. Morbiની આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ માર્કેટિંગ યાર્ડમાં જો કોઈ પણ અન્યાય ખેડૂતોને થતો હોય તો આ ટોલ ફ્રી નંબર પર જાણ કરવામાં આવે, આમ આદમી પાર્ટીની ટીમ તરત જ પહોંચી જશે. તો આ જુઓ દ્રશ્યો કે જે Morbiના માર્કેટિંગ યાર્ડથી સામે આવ્યા છે.
ઓલો ક્યાં ગયો? નમસ્કાર મિત્ર, આજે આપણે APMC Morbi એટલે કે Morbi marketing yard ખાતે ખેડૂતોને અમુક જે મુદ્દાઓ માટે થઈ અને માહિતગાર કરવા માટે થઈને આમ આદમી પાર્ટીની ટીમ સાથે બધા આવ્યા છીએ. ખેડૂતોને સાથે લઈ અને અહીંયા અમે સ્ટીકર પણ મારવાના છીએ. ત્યારબાદ અમે અહીંયા એમને પેમ્પલેટ પણ, આ રીતના પેમ્પલેટ પણ આપવાના છીએ કે એમને શું હક મળવો જોઈએ અને શું કામગીરી કાયદેસરની થતી હોવી જોઈએ એ પ્રમાણેનું આજે અમે ખેડૂતોને, મિત્રો જે લાઈવ જોતા હોય વધુને વધુ શેર ફોરવર્ડ કરજો, જેથી કરી વધુને વધુ ખેડૂતો માહિતગાર થાય અને એમને એમનો હક જે મળવો જોતો હોય એ પ્રમાણે એમનો હક હિસ્સો પણ મળે. Morbi માર્કેટિંગ યાર્ડની અંદર આજે અમે વિઝિટ પણ કરી, ત્યાંથી અમુક પોઝિટિવ વસ્તુ પણ અમને જાણવા મળી છે, એમનાથી પણ અમે માહિતગાર કરીશું. તો મિત્રો જો અત્યારે આમ આદમી પાર્ટી Morbi જિલ્લાની ટીમ સાથે અમે બધા Morbi marketing yard ખાતે પહોંચ્યા છીએ. તમે જો આખી જિલ્લાની ટીમ છે, બધાય આખી ટીમ સાથે ખેડૂતોને માહિતગાર કરવા માટે થઈ ટંકારા ટીમ છે, માળિયા તાલુકા ટીમ છે, Morbi તાલુકા ટીમ છે, બધા ટીમના જે કંઈ પણ આગેવાનો છે એમને લઈ અને અત્યારે માહિતગાર કરવા માટે આવ્યા છીએ. તો બધા ખેડૂતોને બોલાવી અને જે જે એમને જરૂરિયાત હોય એમની વાતચીત કરવાના છીએ. ભાઈ અમારા જે છે એ જો આ પ્રમાણેના સ્ટીકર પણ મારવામાં આવશે, જેથી કરી અને આની અંદર નંબર પણ આપેલો છે. કોઈ પણ ખેડૂતો સાથે કોઈ પણ માર્કેટિંગ યાર્ડની અંદર અન્યાય થતો હોય, બરાબર છે, તો આની અંદર નંબર લખેલા છે, આ નંબરની અંદર તમે જાણ પણ કરી શકો છો, બરાબર. આ વોટ્સઅપ નંબર પણ આપેલો છે.
સ્વીટને નો હલો હલો. આ મિત્રો બધા 5 મિનિટનો ટાઈમ ખાલી કાઢીને આપજો. અહીંયા અમને તમારા માટે આવ્યા છીએ. આગળ જતા પણ કઈ ખેડૂત મિત્રને તકલીફ ન થાય એ માટે થઈને 5 મિનિટનો સમય કાઢજો બધા. તો આજે આપણે જે ચર્ચા કરવી 5 મિનિટ અમે તમારી હારે ચર્ચા કરી શકી. આજે અમે એક સ્ટીકર પણ મારવાના છીએ. આપણે જે બોટાદની અંદર જે કડદાકાંડ નો બનાવ બન્યો ત્યારબાદ જે ખેડૂતોને પોલીસ દ્વારા અત્યાચાર કરવામાં આવ્યો, તો એમના માટે થઈ આજે અમે યાર્ડની અંદર આવ્યા છીએ. અહીંયા અમે સ્ટીકર મારવાના છે. મિત્ર, માત્ર 5 મિનિટ તમારી અમે લેશું અને આના માટે થઈને તમારે વધારેમાં વધારે કેમ ફાયદો થાય એના માટેની આજે આપણે વાત કરીશું. તો મિત્રો 5 મિનિટ તમારો સમય કાઢીને ખાલી 5 મિનિટ અમને આપજો. બધા આવી જાય એટલે આપણે આપણી વાતની રજૂઆત મૂકી. આજે અમે તમારી વચ્ચે જે ચર્ચા કરવા માટે આવ્યા છીએ એની મેઇન વાત તો એ છે કે જ્યારે યાર્ડની અંદર ખેડૂતો પોતાની જણસ વેચવા માટે થઈને આવતા હોય ત્યારે અમુક કડદાકાંડ થકી અથવા તો વેપારી થકી ક્યાંય પણ અન્યાય થતો હોય તો હવે આ અન્યાય ખેડૂતો દ્વારા સહન કરવામાં નહીં આવે. ત્યારબાદ આમ આદમી પાર્ટી દ્વારા યાર્ડની અંદર દરેક જગ્યાએ અમે સ્ટીકર ચોડવાના છીએ. સ્ટીકરની અંદર અમારો નંબર પણ લખેલો છે અને આજે અમે આ પેમ્પલેટના પણ વિતરણ કરવાના છીએ. પણ જે વસ્તુ છે એનાથી અમે તમને માહિતગાર કરી દઈ, એની જે ચર્ચા છે એ એક ચર્ચા કરી દઈ તમારી સાથે. ગુજરાતમાં 54 લાખ કરતા વધારે ખેડૂતો એપીએમસીમાં જ પોતાની જણસ મોટા ભાગે વેચે છે, બરાબર? ખેડૂત સીધું વેચાણ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આજ સુધી સરકાર નિષ્ફળ રહી છે. એપીએમસી ઉપર વેચાણ માટે આશ્રિત હોવાના કારણે ખેડૂતોનું શોષણ કરવાનો લાયસન્સધારી વેપારીઓ અને દલાલોને છૂટો દોર મળી ગયો છે. સાચું કે ખોટું?
સાચું.
બરાબર. નક્કી કર્યા પછી ભાવમાં કરદો કરવો, ટેકાના ભાવની ખરીદીમાં ભ્રષ્ટાચાર કરવો, તોલ માપની ચકાસણી થાય છે કે કેમ, એના કારણે જ ખેડૂત આજે 1,44,000 કરોડ રૂપિયાના દેવામાં ડૂબી ગયો છે.
આવક કરતા ખેડૂતની જાવક વધી ગઈ છે. ઘણી બધી એપીએમસીમાં ખેડૂતો માટે આરામ અને વ્યાજબી ભાવે ભોજન સુવિધા, સારા બાથરૂમ, શૌચાલયનો અભાવ જેવા કે અનેક પ્રશ્ન છે. આવા અનેક સવાલોને કારણે બોટાદ જિલ્લામાંથી ખરીદી પછી ખેડૂતો સાથે થતા કરદા સામે ખેડૂતોમાં સ્વયંભૂ આક્રોશ ફાટી નીકળ્યો હતો અને મજબૂત નેતૃત્વ પૂરું પાડવાનું કામ આમ આદમી પાર્ટીએ કર્યું. છતાં આ બાબતે સરકાર ખેડૂતો પ્રત્યે ગંભીર ઉદાસીનતા દાખવે છે અને આંદોલનને તોડવા માટે દમનનો કોરડો વીંધે છે. ખોટા કેસોમાં ખેડૂતો અને ખેડૂતના આગેવાનોને ફસાવવાના પ્રયાસો થયા છે. આમ આદમી પાર્ટી સરકારની ખેડૂતો પ્રત્યેની ઉદાસીનતાનો વિરોધ કરે છે અને ખેડૂતોના હિતમાં નીચેના નિર્ણયો તાત્કાલિક લેવાય એવો સરકારને ભારપૂર્વક અનુરોધ કરે છે. હવે નીચેના અમુક નિર્ણયો છે જે ખેડૂત માટે સરકારે લેવા જોઈએ, એનું તમને કહી દઉં. બોટાદમાં કરદા પ્રથા સદંતર બંધ થાય, કરદો કરનાર વેપારીઓનું લાયસન્સ તાત્કાલિક રદ થાય અને ગુજરાતના તમામ એપીએમસીઓમાં ટેકાના ભાવમાં થતા ભ્રષ્ટાચાર, વેપારીઓની રિંગ કરીને ભાવમાં ચાલતી લૂંટ સહિતની ખેડૂતના શોષણની તમામ પદ્ધતિઓ બંધ થાય એવી લેખિત બાંયધારી આપવામાં આવે. સાચું ને ખેડૂત મિત્રો? બોલો બધા, તમારા માટેની રજૂઆત છે. ત્યારબાદ એપીએમસી થી વેપારીના ગોડાઉન સુધી માલ પહોંચાડવાની ફરજ પાડવામાં આવે છે. યાર્ડથી વેપારીના ગોડાઉન સુધી પહોંચાડવાની ફરજ પાડવામાં આવે છે, એ તાત્કાલિક અસરથી બંધ કરવામાં લેખિત બાંયધારી આપવામાં આવે. સાચું ને? ખેડૂત યાર્ડે જ આપશે, અહીંયાથી વેપારીને લઈ જવાની જવાબદારી વેપારીની રહેશે. નિર્દોષ ખેડૂતોને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે, એની તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે. ખેડૂતો ઉપર કરેલો ખોટા કેસો તાત્કાલિક પાછા ખેંચવામાં આવે, ખેડૂતોને આઝાદ કરવામાં આવે. આ માંગણીઓના સમર્થન માટે અમે આપની પાસે આવીએ છીએ. એક ખમીરવંતા ખેડૂત તરીકે આપણે સૌએ સાથે મળીને સંઘર્ષ કરવાનો છે. ગુજરાતના તમામ ખેડૂતોને ભાજપ પ્રેરિત કરદા પ્રથાથી આઝાદ કરવાનો આ સંઘર્ષ છે. ખેડૂત તરીકે આપણે પણ એપીએમસીમાં કોઈ પણ મુશ્કેલી હોય તો આમ આદમી પાર્ટીના કાર્યકરો, નેતાઓની નીચેના નંબર પર સંપર્ક કરી શકો છો. આજે તમારી મુલાકાત કરવાનો માત્ર હેતુ એટલો હતો, કોઈ પણ જગ્યાએ તમને અન્યાય થતો હોય, કોઈ પણ જગ્યાએ દબાવવાના પ્રયાસો થતા હોય, કોઈ પણ જગ્યાએ ખેડૂતો સાથે ખોટું કરવાના પ્રયાસો થતા હોય તો આ વિતરણ અમે કરીએ છીએ. અહીંયા તમામ જગ્યાએ અમે સ્ટીકરો મારવાના છીએ. એ સ્ટીકરની નીચે પણ અમારો નંબર લખેલો છે. તેમ છતાં મોરબીની અંદર આમ આદમી પાર્ટીના આગેવાનના નાતે અમે બધા જિલ્લા ટીમ માટે બેઠા છીએ. લગભગ તો બધા મિત્રો આપને અમને ઓળખતા હશે, છતાં પણ ન ઓળખતા હોય તો અમારું જિલ્લા કાર્યાલય કેપિટલ માર્કેટ પાસે આવેલું છે. કેપિટલ માર્કેટમાં ત્રીજા માળે આમ આદમી પાર્ટીનું કાર્યાલય આવેલું છે. ગમે ત્યારે તમે ત્યાં આવી શકો છો, ગમે ત્યારે તમે તમને પડતી મુશ્કેલી જે કંઈ પણ છે એ રજૂ કરી શકો છો અને તમારી મુશ્કેલીનું ત્વરિત ધોરણે નિરાકરણ થાય એવા આમ આદમી પાર્ટી તરીકે પંકજ રાણસરિયા અને અમારી ટીમના અવિરત પ્રયાસો ખેડૂત માટે હશે. બોલો ભારત માતા કી, જય જવાન, જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન, જય કિસાન.
જગ્યા જેવી છે નહીં કપ છે ને એટલે.
સાહેબ, બગડો બગડો કરતો જાય.
કોઈ સંખ્યા લાંબી નથી.
હા ઠીક, અત્યારે નહીં.
લાવો લાવો. મિત્રો, આજે આ રીતના આખું આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા દરેક જગ્યાએ મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર આ પ્રમાણે સ્ટીકરો મારવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. બરાબર, એની અંદર અમારો નંબર પણ અમે જાહેર કરેલ છે અને કોઈ પણ ખેડૂત મિત્રને કોઈ પણ યાર્ડની અંદર કોઈ પણ તકલીફ પડતી હોય તો એ આમ આદમી પાર્ટીના નંબર પણ લખેલા છે, એમનો પણ સંપર્ક કરી શકે છે. અને ત્યારબાદ મોરબીની અંદર અમારી ટીમ પણ એક્ટિવ છે, તો એમનો પણ સંપર્ક કરી શકે છે. ખેડૂતો સાથે કોઈ પણ સંજોગોમાં અન્યાય સહન કરવામાં આવશે નહીં મિત્ર. ખેડૂતો પોતાની જણસ જે લઈને નીકળતા હોય છે, બરાબર, તો એમને યોગ્ય ન્યાય મળે, એમના યોગ્ય ભાવ મળે અને એમની સાથે વેપારીઓ દ્વારા કોઈ પણ જાતનો કડદો કરવામાં ના આવે, કડદા પ્રથા સદંતર બંધ થાય એવા ધ્યેય અને એવા હેતુથી આજે આમ આદમી પાર્ટીના આગેવાનના નાતે અમે લોકો ખેડૂતોને જાગૃત કરવા માટે થઈને મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર નીકળ્યા છીએ અને ખેડૂતલક્ષી જે કંઈ પણ કામગીરી છે એ કરી રહ્યા છીએ. બરાબર મિત્ર, તો હવે અહીંયા આપણે આ લાઈવને વિરામ આપી છીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
ગુજરાતમાં કડદા પ્રથાનો મુદ્દો હવે ધીરે ધીરે વ્યાપક બની રહ્યો છે. બોટાદના માર્કેટિંગ યાર્ડ સિવાય અન્ય માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂતો હવે કડદા પ્રથાનો વિરોધ કરતા થયા છે. ગુજરાતમાં આ કડદા પ્રથાથી ખેડૂતોને દર વર્ષે રૂપિયા 500 કરોડથી વધારેનું નુકસાન થાય છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટીએ થોડાક સમય અગાઉ બોટાદના હળદદ ગામે કડદા પ્રથાની વિરુદ્ધમાં જે કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું તેને લઈને હવે પોલીસ દ્વારા રાજુ કરપડા, પ્રવીણ રામ સહિતના નેતાઓની ધરપકડ કરવામાં આવી છે. તો આ આમ આદમી પાર્ટીના કિસાન નેતાઓની ધરપકડના વિરુદ્ધમાં અને સાથે જ ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈને હવે આમ આદમી પાર્ટી દ્વારા 31મી ઓક્ટોબરના રોજ સુરેન્દ્રનગરમાં એક બીજી કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અને આપણે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન તેમાં ભાગ લેવા જઈ રહ્યા છે. આમ હવે દિવસે ને દિવસે કડદા પ્રથાનો જે મુદ્દો છે તે રાજ્યમાં તેને લઈને ખેડૂતો હવે આક્રમક બને છે અને આમ આદમી પાર્ટી હવે સુરેન્દ્રનગરમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરવા જઈ રહી છે. તેને લઈને હવે ત્યાં સરકાર અને પોલીસ હવે સતર્ક બની ગઈ છે, જેનાથી જેમ બોટાદમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું તેવું ઘર્ષણ હવે સુરેન્દ્રનગરમાં ના થાય તેને માટે હવે સરકાર અને પોલીસ અત્યારથી જ સતર્ક બની ગયા છે. તો સુરેન્દ્રનગરમાં આજે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે આમ આદમી પાર્ટી દ્વારા, તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.